વધુ સમાચારમાં વાત કરીએ તો મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં એક મહિલાનું છેલ્લા આઠ વર્ષથી શોષણ થઈ રહ્યું છે. લુણાવાડા એક મહિલા પર છેલ્લા આઠ વર્ષથી વારંવાર બ્લેકમેલ કરી ગુજારતો હતો બળાત્કાર તેવી ઘટના સામે આવી છે. તો મહિલાને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવી. તો વારંવાર ગુજાર્યો છે બળાત્કાર અને વરલી મટકા અને જુગાર રમાડનાર કહેવાતો કિંગ નાસિર સહિત અન્ય ત્રણ ઈસમો દ્વારા મહિલાને વારંવાર હેરાન પરેશાન કરવામાં આવે છે. આ અંતર્ગત માથાભારે ઈસમ દ્વારા બળાત્કાર ગુજારતી વખતે મહિલાનો મોબાઈલમાં વિડીયો પણ બનાવ્યો છે. તો મહિલા અને તેના પતિ દ્વારા લુણાવાડા પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી. આ અંતર્ગત પોલીસ દ્વારા મહિલાને યોગ્ય ન્યાય મળે તેવી રજૂઆત કરવામાં આવી છે.
અરબ નાસર છે, હું બેલાપડીમાં રહું છું. મારા બૈરાને કેટલા દિવસથી આ લોકો બ્લેકમેલ કરે છે અને શોષણ કરે છે.
કયા લોકો?
નાસર અરબ મટકાવાળો, સટકા મટકાવાળો, એ એમ કહે છે કે પોલીસ મારા ખિસ્સામાં છે, પોલીસ શું તોડ લે છે કે મારું, એમ ખુલ્લી ધમકી આપે છે. અને મારા બૈરાને તેજાબ નાખવાની વાત કરે છે કે મોડા પર હું તેજાબ નાખી દે.
શું બીજું શું શું કઈ અને ગંભીર આક્ષેપ લગાવવાની વાત છે કે
સાહેબ અમે સાત સાહેબ અમે સાત ઘર બદલ્યા, ભાડાથી અમે ફર્યા છે. જ્યાં બી જઈએ ને ત્યાં આ લોકો આવી રીતે હેરાન કરે છે. હવે ફળિયામાં આવી ગયા હતા કે ફળિયામાં કેમ આવ્યા તમે, અહીંથી બહાર નીકળો.
બહુ માથા
બહુ માથા ભારે લોકો છે આ લોકો સાહેબ, ગમે તેને મારી દે આ લોકો.
ફરી બોલો.
ને કેટલી વાર તો પોલીસ સ્ટેશન જઈને આવ્યા લોકો, છૂટી જાય તૈયારીમાં.
તમે.
મને અરબ નાસર અને અરબ ખાલિદ એના બધા ચારો ભાઈઓ મારા જોડે શોષણ કરે છે અને મારી વિડીયો ગંદી ગંદી બનાવીને ઓપન મને બીવાડે છે, મને બ્લેકમેલ કરે છે. આ લોકોથી હું થાકી જ ગઈ છું અને મારા જોડે એને બહુ જ એટલે બહુ જ મને હેરાન પરેશાન કરી દીધી છે. હું બહુ જ હેરાન થઈ ગયું છે સાહેબ.
કેટલા સમયથી કરે છે આવું?
આઠ વર્ષથી મારા જોડે ચાલે છે આ. એમની મરજીથી આવે છે, જાય છે, મને બીવાડે છે, મારા ઉપર તેજાબ નાખવાનું કીધું છે સાહેબ. મારી જિંદગીનું શું? તું કે મારા કને નહીં, મને તું નહીં બોલાવે, મારા કને નહીં આવે તો તને તારું મોં ખરાબ કરી નાખે તેજાબ નાખીને, કે જાનથી બી મારી આલે એમ કહે છે મને.
કોણ છે એ ચાર ઈસમો?
એ ચાર જણા અરબ નાસર છે, અરબ ખાલિદ છે, અરબ ઇમ્તિયાઝ છે, અરબ વસીમ છે. એના પપ્પાનું નામ કયુમ અરબ છે.
તો શું કાર્યવાહી કરી અત્યારે તમે?
મેં હમણે પોલીસ સ્ટેશનમાં મેં અરજી કાલની કરી છે. હવે પાછી મને આજે અરજી પાછી મને લખાવી છે. હવે આ હું હવે એ લોકોની બહુ મોટી પહોંચ છે સાહેબ, હમણાં સુધી કશું થયું નથી.